પીજીવીસીએલ દ્વારા મોન્સૂન પર્વ તૈયારીના ભાગરૂપે પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી ધીમે ધીમે પૂર્ણતાની નજીક છે. શહેરના કુલ 26 અર્બન ફીડરમાંથી અત્યાર સુધીમાં 15 ફીડરની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. બાકીના ફીડરો માટેનું કાર્ય જોરશોરથી ચાલુ છે અને કંપનીના અધિકારીઓ અનુસાર આ મહિનાના અંત સુધીમાં તમામ અર્બન ફીડરની કામગીરી પૂર્ણ કરી દેવાની યોજના છે. જ્યોતિગ્રામ યોજના અંતર્ગત પણ પ્રી મોન્સૂન કાર્ય ચાલી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં સ્થિત એગ્રીકલ્ચર ફીડરો માટે ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં 20 ખેતી ફીડરોની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે બાકીના 30 ફીડરો પર કામ પ્રગતિશીલ છે. પીજીવીસીએલના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે હમણાં અમારું મુખ્ય ધ્યાન મોન્સૂન પર્વ રખાણી સંભાળ પર છે, જેથી વરસાદ દરમિયાન વીજ પુરવઠા અવિરત રહે અને સુરક્ષિત રહે. સંસ્થા દ્વારા તૂટેલા લાઈનો, ઢીલા જોડાણો, જૂના ઇન્સ્યુલેટર, ટ્રાન્સફોર્મર પેનલ અને સ્ટ્રક્ચરોના સંશોધન તથા રિપેરિંગ જેવી વિવિધ કામગીરીઓ કરવામાં આવી રહી છે. પીજીવીસીએલનું આ પગલું મોન્સૂન દરમિયાન વીજ પુરવઠા નિર્વાધ રીતે જળવાઈ રહે તે માટેના પ્રયાસોનો એક મહત્વપૂર્ણ તબક્કો છે.
હાલમાં આપણે ભુજ વિભાગીય કચેરી હેઠળના તમામ સબ ડિવિઝનોમાં પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી ચાલુમાં છે. ભુજ વિભાગીય કચેરી હેઠળ ટોટલ 26 અર્બન ફીડર આવે છે. એમાંથી 15ની પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવેલ છે અને બાકી 9 ફીડરની કામગીરી અંડર પ્રોગ્રેસ છે, જે આ મંથના એન્ડ સુધીમાં આપણે પૂરી કરી દેવામાં આવશે. ભુજ વિભાગીય કચેરી હેઠળ ટોટલ 68 જ્યોતિગ્રામ ફીડર્સ આવે છે. એમાંથી 21ના પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને 36 ફીડરની હાલ કામગીરી ચાલુમાં છે, જે પણ આ મહિનાના એન્ડ સુધીમાં અમે પૂરી કરી દઈશું. એગ્રીકલ્ચર ફીડર્સ જે ભુજ વિભાગીય કચેરી હેઠળ ટોટલ 166 ફીડર્સ આવે છે, એમાંથી 20 ફીડરની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવેલ છે અને 30 ફીડરમાં કામગીરી ચાલુમાં છે. હાલમાં અમારા મેજર ફોકસ પ્રી મોન્સૂન મેન્ટેનન્સનો અર્બન અને જેજીવાય ફીડર્સનો હોય છે, કે જ્યાં પબ્લિકની વધારે મેન્ટેન કરવાની અમારી જવાબદારી થતી હોય છે પાવર સપ્લાય માટેની. એટલે અમે પહેલું પ્રાયોરિટી અમે અર્બન અને જ્યોતિગ્રામ ફીડર્સને આપીએ છીએ, બાદમાં અમે ઇન્ડસ્ટ્રીયલ, એગ્રીકલ્ચર એ બધા ફીડર્સ લઈએ છીએ. હાલમાં પણ અમારે જ્યાં ટ્રી કટિંગ્સ ને એ બધી પણ કામગીરી ચાલુ જ છે. જ્યાં અમારે જરૂર હોય ત્યાં જેસીબીને એ પ્રકારે પણ અમે કામગીરી કરાવડાવીએ છીએ અને ચોમાસામાં ભુજના વિસ્તારની જાહેર જનતાને ઓછામાં ઓછી તકલીફ થાય એ રીતનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ.